સુરેન્દ્રનગરના વેલાળામાં લકી ડ્રોના નામે મોટો ખેલ થઈ ગયો. રામદેવ પીર મંદિરના લાભાર્થે યોજાયેલો લકી ડ્રો કે જેમાં આયોજકોના કારસ્તાનનો પર્દાફાશ થઈ ગયો છે. લકી ડ્રોમાં પ્રથમ ત્રણ મોટા ઇનામો હતા, પણ લાગ્યા એક જ મોબાઈલ નંબરને. જે મોબાઈલ નંબર પર મોટા ઇનામો રાખ્યા તે નંબર બંધ આવી રહ્યો છે, જેનાથી લોકો હવે રોષે ભરાયા છે. ત્યારે સવાલ એક જ છે કે નામ મંદિરનું, પણ લકી ડ્રો કોનો? સુરેન્દ્રનગરના વેલાળામાં લકી ડ્રોનો કારસો. રામદેવ પીરના નામે આયોજકોનું કારસ્તાન. ડ્રોના ત્રણ મોટા ઇનામ એક જ નંબરને લાગી ગયા. મંદિરના નામે લોકોને ચૂનો ચોપડવાનો ખેલ. આપણે ત્યાં મંદિરોના લાભાર્થે કેટલાય કાર્યક્રમો થતા હોય છે. ક્યાંય ફાળો ઉઘરાવાય, ડાયરાઓ થાય, ભજનો ગવાય, પણ સુરેન્દ્રનગરના વેલાળામાં લકી ડ્રો થયો. લકી ડ્રો કોના માટે લકી સાબિત થયો તે તો રામદેવ પીર જ જાણે, પણ આયોજકો લકી ડ્રોના નામે મોટો ખેલ કરી ગયા. સંચાલકોએ 400 રૂપિયાની એવી 80,000 ટિકિટ વેચી નાખી, જેની કિંમત અંદાજે 3 કરોડ 20 લાખ રૂપિયા આસપાસ હશે. આવડી મોટી રકમ ઉઘરાવી મોટા ઇનામો પણ રાખ્યા. ખરો ખેલ આ ઇનામોમાં છે. પ્રથમ ત્રણ મોટા ઇનામો એક જ વ્યક્તિના મોબાઈલ નંબરવાળા વ્યક્તિને લાગ્યા. જે મોબાઈલ નંબરને ઇનામ લાગ્યા તે નંબર બંધ આવી રહ્યો છે. નંબર એક જ, નામ અને વિસ્તાર અલગ અલગ આવતા આયોજકોનો ભાંડો ફૂટી ગયો. લકી ડ્રોના મુખ્ય સ્ટેજ પર કલાકાર મેક્સ આહિર પણ હતા. આયોજકો અને એજન્ટોએ ગ્રાહકોના ફોન રિસીવ કરવાના બંધ કરી ભૂગર્ભમાં તેઓ ઉતરી ગયા. મોટા ઇનામોની લાલચમાં આવીને 400 રૂપિયાની ટિકિટ ખરીદનાર ગ્રાહકોમાં રોષ ફેલાયો છે. લોકોમાં આક્રોશ વધુ એટલા માટે ફેલાયો કારણ કે આરોપીઓએ ધર્મનો સહારો લઈને લોકોની ભાવનાઓ સાથે ખેલવાડ કર્યો છે.
અને વિસ્તારનું નામ મિત્રો આમાં લખેલું અને આવું જ બહાર પડ્યું છે. વેલાળા ગામે લકી ડ્રોના આયોજન કર્યું, પછી આવી 2, 3, 4 ટિકિટો આવી જશે. હું તમને બતાવું, આવી રીતે આમાં 13.5 લાખના ઇનામ ગયા. આમાં કોઈ ધણી નથી, આ કોઈ ફોન નંબર વાળું નથી, આમાં કોઈને ફોન નથી લાગતો. અને આવું જે ગોલમાલ કરીને રૂપિયા જે હડપી લીધા છે ધર્મના નામે, અને ધર્મના નામે મિત્રો અત્યારે બહુ લૂંટ હાલે છે. ચેતી જાજો, આવા લકી ડ્રો વાળા કોઈ હાસુ કામ નથી કરતા. કોક જ એવા હોય છે કે ગામ સમસ્ત આપણે લકી ડ્રોનું આયોજન કરે અને લીગલી રીતે એમાં કામ કરે છે, ખોટું ન કરે. અને આ લોકો તો ધૂતવા વાળા જ છે.
અમે વેલાળા ગામથી ટિકિટો લીધી હતી. જયપાલ મકવાણા, રવિ ચાવડા મેન આયોજક હતા, એમની પાસેથી.